ડેસર તાલુકાના ઉદલપુરનું રેલવે ફાટક પાસે સર્જાતી ટ્રાફિક સમસ્યાથી સ્થાનિક લોકો ત્રસ્ત છે. ગોધરા આણંદ રેલવે લાઇન પ્રોજેક્ટ માટે 9થી 11 ઓગસ્ટ 3 દિવસ આ રેલવે ફાટક વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું છે. 3 દિવસ ફાટક બંધ રહેતા હજારો વાહનો ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. જો કે ડાયવર્ઝન તો આપવામાં આવ્યું છે, પરંતુ વરસાદી સિઝનમાં આ ડાયવર્ઝનના રસ્તા પર કાદવ, કીચડ અને ખાડાઓ સર્જાતા વાહન ચાલકો પરેશાન છે. મહત્વનું છે કે ઉદલપુરમાં ફાટક પર રાજ્ય સરકાર દ્વારા 28 કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજ મંજૂર કરવામાં આવ્યો હતો. ટેન્ડર પ્રક્રિયા દ્વારા અગાઉ માર્ચમાં વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો હતો, છતાં રાજકીય આંટી ઘૂંટીમાં છેલ્લા ઘણા વર્ષથી ઓવરબ્રિજનું કામ ખોરંભે ચડી ગયું છે. આમ પણ દિવસ દરમિયાન રેલવે ફાટક વારંવાર બંધ થતું હોવાને કારણે લોકો ભારે ટ્રાફિક સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
પંચમહાલની સરહદ પર આવેલું છે અને આની અંદર રેલવે ડબલ લાઇનનું કામ ચાલે છે. ડાયવર્ઝન આપ્યું છે, બહુ ભંગાર છે, ડાયવર્ઝન બનાવ્યું નથી. અને આ ઓવરબ્રિજનું કામ પણ છેલ્લા 6 વર્ષથી બીજી વાર પણ ટેન્ડર થયું, તેમ મુખ્યમંત્રી કક્ષાએ આ મુદ્દો પેન્ડિંગ પડ્યો છે અને કયા કારણથી અટવાયેલો છે કે ખબર પડતી નથી. ઓવરબ્રિજ વહેલામાં વહેલી તકે બને તો આ ઉદલપુરની અને આ ત્રણ જિલ્લાની પ્રજાને એનાથી ફાયદો થઈ શકે એમ છે.
મારી દુકાન છે અને અમે બધા દુકાન વેપારીઓ એટલા બધા હલવાઈ ગયા છે કે રોડનું કામ થતું નથી. ઓવરબ્રિજનું બનશે બનશે કરીને અમે 7 વર્ષથી એકનો એક ડાયલોગ સાંભળીએ છીએ, પણ કયા કારણોસર આ કારણ કામ થતું નથી એ કંઈ ખબર પડતી નથી. બીજું કે અહીંયા આગળ રેલવેનું કામ વારંવાર આ લોકો છાસવારે બંધ કરી દે છે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી બંધ રાખે છે, જણાવતા નથી. ડાયવર્ઝન એટલું બધું ખરાબ છે કે ક્વોરી ઉદ્યોગનો આ બધી ગાડીઓના પાટા બી તૂટી જાય છે.